સમગ્ર રાજ્યમાં મુખ્ય માર્ગો પર થયેલા દબાણ હટાવવા બાબતે તંત્ર જાગૃત બન્યું છે. અમરેલીના પાડોશી ગીર સોમનાથ જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા સમગ્ર જિલ્લાના મુખ્ય માર્ગો પર કોઈ ટ્રાફિક અડચણ ન થાય તે હેતુથી તમામ ગેરકાયદેસર દબાણો રાગ, દ્વેષ કે લાજ શરમ રાખ્યા વગર હટાવવામાં આવ્યા છે. અમરેલી જિલ્લામાં પણ અનેક શહેરો અને ગામડાઓમાં મુખ્ય માર્ગો પર દબાણો થયેલા છે, તેના કારણે અનેક મુશ્કેલીઓ લોકો ભોગવી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના વડિયા કુંકાવાવમાં તાલુકા મથકની કચેરીઓ ધરાવતા વડિયા ગામની મુખ્ય બજારમાં તાલુકા મથકના ગામને સારો સુવિધા પથ આપવો જરૂરી બને છે. ત્યારે ગ્રામીણ વિસ્તારમાંથી આવતા ગ્રાહકોને પારાવાર પડતી મુશ્કેલીઓ અને ટ્રાફિકની સમસ્યાઓને અલવિદા કહેવું હોય તો હાલ મુખ્ય બજારમાં અનેક જૂના ગેરકાયદેસર દબાણો ખડકાયેલા હતા અને હજુ પણ નવા દબાણો ખડકાઈ રહ્યા છે. ત્યારે આ ગેરકાયદેસર બાંધકામ અને દુકાનોના છાપરાઓથી મુખ્ય બજાર સાવ સાંકડી બનતી જાય છે. તો બીજી બાજુ આ મુખ્ય બજારે અમરેલી જેતપુર જવા માટેનો મુખ્ય માર્ગ હોવાથી અહીં નાના કે મોટા વાહનોની વધુ સારવાર માટે રિફર થતા દર્દીઓને લઈ જતા વાહનો, એમ્બ્યુલન્સ અવરજવર વધુ રહેતી હોવાથી ગીચ બજારમાં સાંકડા રસ્તા અનેકવાર છાસવારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળે છે.